અરે વાહ, આ વખતે તો 10,000 પગાર અને 10,000 બોનસ આવ્યું છે. આ 20,000માં તો આપણી દિવાળી સુપર ડુપર હિટ જવાની. અરે, આવો સરસ મજાનો દિવાળી જેવો તહેવાર છે અને આ રડે છે. શું થયું હશે આને? લાય તો જઈને પૂછવા દે તો. ઓય, હેલો ભાઈ, શું થયું? આવા સરસ મજાના તહેવારોમાં કેમ આવી રીતે રડી રહ્યા છો?
મારા પપ્પાની તબિયત ખૂબ જ ખરાબ છે અને હું એમને દવાખાને લઈ ગયો હતો. ડૉક્ટરે કીધું કે આમનું ઓપરેશન કરવું પડશે અને અમારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, એટલે હું એ અમારા સંબંધી જોડે પૈસા માગવા આવ્યો તો એ કે મારી મદદ ના કરી અને ડૉક્ટરે કીધું છે કે જો આમનું ઓપરેશન જલ્દી નહીં થાય તો આ કેસ મારા હાથમાં નહીં રહે. હવે શું કરું, મને કંઈ સમજાતું નથી. પૈસા વગર દવાખાને કેવી રીતે જાઉં?
કેટલા કીધા છે ડોક્ટરે ઓપરેશનના?
20,000.
શું? હારું, મેં તો વિચાર્યું કે હશે 2-5 હજાર, પણ ખરેખર આ આંકડો તો જોરદાર છે હો. ના 19 કે ના 21, ખીજામાં જેટલા પડ્યા છે રાઈટ એટલા જ, 20. આનું કંઈક તો કારણ હોવું જ જોઈએ. કંઈ પણ વિચાર્યા વગર આપી દેવા દે આને પૈસા. આ લો, આજે મારો પગાર અને બોનસ થઈને ટોટલ 20,000 રૂપિયા આવ્યા હતા. લો, રાખો આને.
અરે પણ પછી તમે તમારી દિવાળી કઈ રીતે મનાવશો?
જો આ 20,000થી તમારા પપ્પાનો જીવ બચી જતો હોય અને એમને સાજા થઈ જતા હોય તો એ જ મારા માટે હેપી દિવાળી છે. લો પૈસા અને જાઓ ફટાફટ દવાખાને.
ખરેખર તમારો આભાર માનું એટલો ઓછો છે. અત્યારે મારે ઉતાવળ છે એટલે જાઉં છું, ફરી પાછો જરૂર મળીશ.
હા, સારું. મારી જોડે જે હતું એ બધું મેં આને આપી દીધું, તો હવે હું ફટાકડા અને કપડાં ક્યાંથી લાવીશ? અરે હા, એક વાત તો હું ભૂલી જ ગયો છે ને, મારા પપ્પા. આમ પણ મેં ક્યાં સુધી એમની જોડે પૈસા માગ્યા છે. ચલો ત્યારે આજે તો વારો બાપુની પેઢી. શું બાપુ, શું કરો છો?
દેખાતું નથી અને કેમ આટલો મોડો આવ્યો?
અરે બાપુ, એક કામમાં ભરાઈ ગયો હતો અને તમે બધી વાત છોડો, મને ફટાફટ 10,000 રૂપિયા આપો, મારે કપડાં અને ફટાકડા લેવા જવું છે.
શું કીધું? તારું દિમાગ તો ઠેકાણે છે ને? તો તો આજ પગાર અને બોનસ લેવા ગયો તો ને, શું થયું એનું?
હા પપ્પા, પગાર અને બોનસ ટોટલ થઈને 20,000 આવ્યા હતા, પણ એ તો ઘરે આવતા આવતા રસ્તામાં જ પૂરા થઈ ગયા.
શું 20,000? અરે આવતા આવતા પૂરા તે એવું તો શું કર્યું 20,000નું?
જો પપ્પા, મેં એમાંથી એક રૂપિયો પણ ખોટી જગ્યાએ નથી વાપર્યો. હું ઘરે આવતો હતો અને રસ્તામાં એક છોકરો.
વાહ બેટા વાહ, તારો બાપ એક એક રૂપિયો વાપરતા વિચાર કરે છે અને તું અજાણાને 20,000 રૂપિયા આપીને આવ્યો. પણ મારી એક વાત કાન ખોલીને સાંભળી લે, તને હું એક રૂપિયો પણ આપવાનો નથી. ચલ હટ.
અરે કેવા બાપ છો તમે, બેંકમાં લાખો રૂપિયા બેલેન્સ છે તો પણ એક 10,000 આપવામાં આવું કરો છો.
જો મેં આમ તારી જેમ પૈસા ઉડાડ્યા હોત તો અત્યારે આટલું મારું બેંક બેલેન્સ હોત જ નહીં, સમજ્યો?
હવે છે તો આપો ને, શું એ બધા પૈસા હારે લઈ જશો?
નહીં મળે એટલે નહીં જ મળે. અને જો તારે ફટાકડા ફોડવા જ હોય ને તો ગામમાં ઘણા બધા હવાયેલા ટેટા પડ્યા જ હશે, એનું દારૂખાનું કાઢી ને સરસૂર્ય કર. અને રહી વાત કપડાની, તો તિજોરીમાં તારા ઘણા બધા કપડાં પડ્યા જ છે, એમાંથી કોઈ એક પહેરી લેજે.
બસ બાપુ, હવે હદ થઈ ગઈ હો. હું સિરિયસલી કહું છું, પૈસા આપવા છે કે નહીં?
નથી આપવા.
સારું તો તમે જ રહો આ ઘરમાં, નથી રહેવું મારે તમારી સાથે. હું જાઉં છું આ ઘર છોડીને.
દરવાજો ખુલ્લો જ છે, ઉપર ઉપર દાનેશ્વરીને ઓલાદ.
ખોટો ડાયલોગ, દાનેશ્વરી નહીં, કંજૂસની ઓલાદ. કંજૂસ.
તું પાછો આય હોપરા.
આ વખતે તો આપણી દિવાળી બગડી હો.
અને જો તારે ફટાકડા ફોડવા જ હોય ને તો ગામમાં ઘણા બધા હવાયેલા ટેટા પડ્યા જ હશે, એનું દારૂખાનું કાઢી ને સરસૂર્ય કર.
એક આઈડિયા, ગામમાં જેટલા હવાયેલા ટેટા પડ્યા હોય ને એ હું લઈને આવું.
હેપી દિવાળી મને વિશ કરશે, પેલાની જેમ આવી મને મળશે. હેપી દિવાળી મને વિશ કરશે, પેલાની જેમ આવી મને મળશે, શું મને મળશે? કેમ કે એક બે દિવસમાં દિવાળી આવે છે. નવું વરસ જૂની યાદો લાવે છે. રિંગ વાગતા ફોન ઉપાડી લઉં, આવે અજાણ્યા નંબરને હું ખુશ થઉં. કેમ કે થોડા દિવસમાં દિવાળી આવે છે.
હવે જુઓ આપણી દેશી દિવાળી.
આ સવારનો ગયો એ ગયો, પાછો જ નહીં આવ્યો, ક્યાં ગયો હશે? હશે એના રખડતા દોસ્તો જોડે. રહેવા દો, હું પણ જોઉં છું ક્યાં સુધી રાખે છે એના દોસ્તો એને. કમાલ છે, એના દોસ્તો પણ ક્યાંય દેખાતા નથી. લાય તો આ લોકો બેઠા છે, એમને પૂછવા દે તો. અરે ભાઈ, આને આટલામાં કાંઈ જોયો છે?
એ તારો આ શું થાય છે?
આ મારો દીકરો છે.
હું પણ આને ગોતું છું એને મારવા માટે, કેમ કે તારા દીકરાએ કાલે મારા માણસોને માર્યા હતા.
શું? અરે ભાઈ, હવે એ નાદાન છે, એનાથી ભૂલ થઈ ગઈ હશે, એના તરફથી હું માફી માગું છું. પ્લીઝ એને માફ કરી દો.
શું માફ કરી દઉં એમ? તને ખબર છે, દિવાળીના દિવસે મારે લાખ રૂપિયા ઉઘરાણી આવે છે અને તારા દીકરાના કારણે કાલે મારે એક રૂપિયો પણ આવ્યો નથી, તો એ મારા લાખ રૂપિયા કોણ આપશે?
હું આપી દઉં તમને લાખ રૂપિયા, પણ મારા દીકરાને કાંઈ ના કરતા.
જો તું પૈસા આપતો હોય તો કરી દઉં તારા દીકરાને માફ. ચલ લાય ફટાફટ.
મારી જોડે રોકડા તો નથી. શું તમે ગૂગલ પે, ફોનપે યુઝ કરો છો?
હા, ગૂગલ પે, ફોન પે, પેટીએમ બધું જ છે.
સારું, તો બોલો એનો નંબર, હું અત્યારે જ ટ્રાન્સફર કરી.
99 98.
બાકીના આંકડા બાપુ ખબર જ હશે ને? ફટાફટ કરી દો ટ્રાન્સફર. આમ પણ અત્યારે પૈસાની બહુ જ જરૂર છે. વાહ બાપુ વાહ, હું તો અત્યાર સુધી એવું જ વિચારતો હતો કે મારા બાપની મારી કંઈ જ પડી નથી, પણ ખરેખર આજે સમજાઈ ગયું કે મારા બાપને મારી કેટલી પડી છે. જે ક્યારે ખોટો રૂપિયો પણ વાપરતા નતા તે આજે એના દીકરાની જાન માટે ઝાટકામાં લાખ રૂપિયા આપવા તૈયાર થઈ ગયા. કહેવું પડે હો.
ચલો એ બંધ કરો તમારા બધા ધતિંગ. પહેલા તું મને એમ કે કાલે તે મારા માણસોને હપ્તો કેમ ના ઉઘરાવા દીધો?
જો ભાઈ, તારા માણસો હપ્તો ઉઘરાવતા હતા ત્યારે મેં એમને કંઈ જ નહોતું કર્યું. પછી એને શું કર્યું એ તું જ પૂછી લે તારા માણસોને, પૂછ.
બોલે, શું કર્યું તું તે?
મેં આની વાઈફનું નામ લીધું હતું.
હા, એટલે જ મેં આ લોકોને માર્યા હતા. જો આને એનું નામ ના લીધું હોત ને તો આવું કંઈ થાત જ નહીં. અને બીજી વાત, તમે આમ લોકોને લૂંટીને તમારી દિવાળી મનાવો છો એ એકદમ ખોટું છે. દિવાળી બધા માટે હોય છે, એટલે બીજાની દિવાળી ખરાબ કરીને પોતાની સુધારવાનો કોઈ જ મતલબ નથી. કેમ કે એનો હિસાબ એક ના એક દિવસ દેવો જ પડે છે. જો આ મારી વાત તમારા દિમાગમાં બેઠી હોય તો નવા વર્ષના રામ રામ, અને ના બેઠી હોય તો આવી જાઓ, આજે તમારા બધાના કરી નાખો રામ રામ.
એ મારા ભાઈ અશ્વિના, અમે તારા દરેક વિડીયોમાં માર ખાઈએ છીએ, પણ આ વિડીયોમાં તો નહીં જ ખાઈએ, કેમ કે નવું વરસ છે. જો આજે અમે તારી માર ખાધી તો આખો વરસ માર ખાવામાં જ જશે, એટલે પ્રેમથી આવી જવા દે ટીમમાં.
ભાઈ, બોસ તો જતા રહ્યા, હવે આપણે શું કરશું?
શેનો બોસ? ભાલુ છે ભાલુ.
એ પાલું, આવું કરવાનું?
તારી તો પાઠિયા, તું ભાલુ કોને કહે છે?
એ બસ અલ્યા, હવે બંધ કરો, નહીં તો બોસની ફાઇટિંગ હજુ બાકી છે, ફરી એ ચાલુ કરાવી દઈશ.
ના ભાઈ ના, નથી કરવી હો, આપણે એન્ડ લાવી દો.
તો મિત્રો, કેવી લાગી તમને આ મારી સ્ટોરી? અને હા, આ સ્ટોરી હું ગુરુવારે રાત્રે 1 વાગે લખવા બેઠો હતો અને ત્યારે મારા દિમાગમાં ના કોઈ કોન્સેપ્ટ હતો ના કોઈ શબ્દ, પણ ખરેખર મારા ઉપર મારી માતા અને મારા ચાહકોની એટલી બધી દયા છે કે હું જ્યારે પણ ચોપડો લઈને બેસું એટલે સ્ટોરી લખાઈ જ જાય. હું અને મારી ટીમ અમારી કુળદેવીને બસ એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે અમારા તમામ ચાહકોના 9 વર્ષ ખુશખુશાલ જાય અને એમના જીવનમાં ક્યારેય કંઈ દુઃખ ના આવે. હેપી ન્યુ યર, જય માતાજી, નવા વર્ષના રામ રામ.